હવે ટ્રીટમેન્ટ માટે જવાનું છે, નહીં મેડમ?
હા.
જો મિત્રો, મેડમની ટ્રીટમેન્ટ ચાલુ. હવે જવાનું છે ઘરે. જોઈ મેડમ થઈ ગયા છે તૈયાર અને હવે જવાનું આપણે ઘરે. એક્સક્યુઝ મી, આવવાનું નથી તમારે?
આવવાનું છે, હાલો.
બેસો, ચાલો. ઘરે પહોંચી ગયા, કપડાં બપડા ચેન્જ કરી લીધા છે અને મેડમે પણ જોઈ લ્યો, ઘરે પહોંચી ગયા અને મેડમે પણ કપડાં ચેન્જ કરી લીધા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. ને જોઈ લ્યો, મેડમની અત્યારે ગાડી ઢાંકે છે. આજે આપણે પાછું ટ્રીટમેન્ટમાં જવાનું છે. અત્યારે જઈશી ટ્રીટમેન્ટ માટે, તો આ ગાડી ઢાંકી દે પછી નીકળીએ ટ્રીટમેન્ટ માટે. તો જોઈ લો મિત્રો, આપણે જઈએ હવે ટ્રીટમેન્ટ માટે જવાનું છે, નહીં મેડમ?
હા.
આજે ત્રીજો દિવસ, બીજો આમ ટ્રીટમેન્ટ માટે બીજો દિવસ ને આમ ત્રીજો દિવસ રેગ્યુલર જાય છે, નહીં?
હા.
તો આજે ત્રીજો દિવસ છે, ટ્રીટમેન્ટ માટે જવાનું છે. તો ચાલો, આજે પણ છેલ્લો દિવસ બતાવી આવી, પછી
ઘરે વહી જવાનું.
ઘરે વહી જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. આપણે પહોંચી ગયા છીએ અને મેડમને જોઈ લે, થઈ ગયા છીએ. હાલને અહીંયા જઈને કરવાનું જ છે.
હરખા તો વાર કરવા.
ચાલો અંદર જઈએ પછી મળીએ. ચાલો, જો મિત્રો, આપણે અહીંયા બહાર બેઠા છીએ, મેડમ જોઈ લે અહીંયા ક્યાંક શું વિચારી રહ્યા છે. જોઈ લો, એકદમ નીચે જોઈને બેઠા છે અને આપણે અહીંયા બહાર છીએ. તો આપણે તો અહીંયા બહાર બેઠા છીએ, મેડમ ત્યાં. તો કંઈ નહીં, એની ટ્રીટમેન્ટ પૂરી થાય પછી એ બહાર પડશે. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને જોઈ લ્યો મેડમ. તો જો મિત્રો, મેડમની ટ્રીટમેન્ટ ચાલુ છે. નવરા હોય એટલે ખબર જ હોય, મોબાઈલ જ ઘુમાડતા હોય. જોઈ તો જોઈ લ્યો, ભૂખ લાગી હતી તો દાળ પકવાન ખાવા આવી ગયા છે મેડમ. આમું જો ખાવા છે એમને દાળ પકવાન પ્લસ મસાલા પકવાન લઈ લીધો છે ને ખાઈ લઈ. ચાલો, દાળ પકવાન પ્લસ મસાલા પકવાન ખાઈ લઈને પછી મળીએ. તો મિત્રો, આપણે નાસ્તો કરીને આવી ગયા હતા ઘરે, પણ પછી નીંદર આવી ગઈ હતી તો સૂઈ જ ગયા હતા. અને હવે જવાનું છે ઘરે. તો જોઈ ગયા, મેડમ થઈ ગયા છે તૈયાર અને હવે જવાનું છે આપણે ઘરે. ચાલો, હવે ઘરે જાય છે તો ઘરે જઈને જ મળશે. તો હાલો સુજલભાઈ, જય માતાજી.
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા થાનગઢ અને રાણીમાં જોઈ લ્યો, પેટ્રોલ વહી ગયું છે લોમાં. તો આપણે એમ થયું કે પેટ્રોલ તો પુરાવી લઈ, કારણ કે 6 દિવસથી પેટ્રોલ પુરાવ્યું નથી. તો આજે પેટ્રોલ પુરાવી લઈને પછી ઘરે જાય છે. અને જોઈ લ્યો, મેડમ અહીંયા છે, સમૂહ નમૂ કરે છે, વાળની સેફટી કરે છે.
સેફટી કરું.
તો ચાલો મિત્રો, અહીં પેટ્રોલ પંપ છે તો પેટ્રોલ પુરાવી આવીને પછી મળીએ. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો ને પેટ્રોલ પુરાઈ આવી. એક્સક્યુઝ મી, આવવાનું નથી તમારે?
આવવાનું છે, હાલો.
બેસો, ચાલો ચાલો. જોઈ લો મિત્રો, હવે નીકળવી ઘરે, તો ઘરે જાય તો પછી વ્લોગ જોતા રહેજો. તો ચાલો ઘરે જાય. તો જો મિત્રો, આપણે મેડમને એમ શું કે ઠંડુ પીવું છે, તો ફ્રૂટ સલાડ પીવા આવી ગયા હતા. મેડમ પાવે પાણી લીજીએ.
પાણી ઠંડુ એવું.
તો આ લઈ લ્યો, આ પી લે, પછી એ ગરમ થઈ જાય છે. શું શું કે?
હું નહીં પીવું એમ.
નહીં પી આજુ કા?
આ તમે પરાણે લઈ લીધું એટલે.
હે, તો એમ કે પરાણે લઈ દીધું, પરાણે લઈ દીધું. અને મિત્રો, હમણાં વીડિયો બંધ કરી દઈને એટલે પી જાય છે આખે આખું. એટલે વીડિયો ચાલુ ને એટલે એમ કે હું નહીં પીવું, અને હમણાં પી જાય છે આખે આખું. નહીં, ચાલો મિત્રો, પી લઈ પછી મળીએ.
નકર નહીં પીવું એમ.
હા, કારણ કે હું જો વીડિયો ચાલુ રાખીશ ને તો પીશે નહીં, એટલે વીડિયો રાખી દઉં, તો પછી મળીએ. ચાલો મિત્રો, હું કહેતો હતો ને કે આ આખી પી જાય છે, ખાલી રાખ્યું ને એટલી જ વાર, બાકી તો આખી આખે આખો બદામ શેકનો ગ્લાસ પી ગઈ. નહીં?
હારે બોટલ આવી.
એટલે હારે એક પાણીની બોટલ પી જાય. પહેલાં તો એમ કે હું મારેથી નહીં હાલે, નહીં હાલે, ને પછી કેમેરો બંધ કરું ને એટલે મારું પી જાય, એવું કરે. ચાલો મિત્રો, હવે જવાનું છે ઘરે, ઘરે જઈને જ મળીએ. બ્લોગ જોતા રહેજો. તો જો મિત્રો, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા, કપડાં બપડા ચેન્જ કરી લીધા છે. અને મેડમે પણ જોઈ લ્યો, ઘરે પહોંચી ગયા અને મેડમે પણ કપડાં ચેન્જ કરી લીધા છે અને બે ઘરે પહોંચી ગયા અને ફૂલ થાકી ગયા મિત્રો.
ફૂલ થાકી ગયા.
5 દિવસથી બહાર હતા, તો 5 દિવસથી એન્જોય પણ એટલી કરી છે અને મજા પણ આવી છે. અને આની હેર ટ્રીટમેન્ટ કરવામાં 3 દિવસ તો એમાં જ વયા ગયા. અને પછી હેર ટ્રીટમેન્ટ તો બપોરે પતી જતી, પછી આપણે રખડતા અને ફરતા ને એવું બધું રાજકોટમાં કરતા. અને આ મેડમ જોઈ લ્યો,
ફૂલ થાકી ગઈ.
થાકી ગઈ. તો મિત્રો, અત્યારે આવ્યા ને તો ફૂલ થાકી ગયા, કારણ કે બાઇક હાકીને આવ્યા, 60થી 70 કિલોમીટર હાકીને આવ્યા ને તો આ આંખો ને એવું બધું બળે છે, તો ફૂલ થાકી ગયા. અને મેડમ જોઈ અહીં બેઠા છે નહીં?
નીંદર જ આવે મને.
મેડમ એમ કહેશે કે નીંદર આવે છે ને આપણને પણ નીંદર આવે છે, તો ફૂલ થાકી ગયા છીએ અને આખા 5 દિવસથી બહાર હતા, તો અમે કામે પણ કાલથી ચડી જવાનું છે, તો કાલથી કામે જાય છે. અને મેડમ જોઈ લ્યો, નીંદર આવતી એની જેમ કરે.
જેમ નહીં, આવે જ છે લે.
નીંદર આવે, સુઈ જવું છે ને? તો જોઈ લો મિત્રો, મેડમ એમ કહે છે કે સુઈ જવું છે.
હું તો કઈ વ્લોગ ને એન્ડિંગ દઈ દઉં.
તો મેડમ એમ કહે છે કે વ્લોગનું એન્ડિંગ દઈ દઈ. તો મિત્રો, વ્લોગનું એન્ડિંગ મેડમ જ દેશે, તો દઈ દો મેડમ વ્લોગનું એન્ડિંગ તમે.
તમે નહીં દઈ દો?
તું દઈ દે.
તો નીંદર થોડી ઉડાડી ન પડે.
ઉડાડવી પડશે. તો જોઈ લો, મેડમ નીંદર ઉડાડે. એવી રીતના નીંદર ઉડે એમ ને?
જાય આમ આમ કરવાની.
હા.
પછી આમ મન ફ્રેશ કરવાનું આમ કે ના, આપણે આમ કંઈક કરી બતાવવાનું, એટલે આપણે એન્ડિંગ દેવાનું જ છે, દેવાનું જ છે, એમ કરીને આપણે હે ને આમ નીંદર ઉડાડે.
તો કાંઈ એન્ડિંગ દે એમાં કઈ તમે મોટો જગ નથી જીતી લેતા કે એન્ડિંગ દેવાનું છે, કરી બતાવવાનું, કરી બતાવવાનું.
આપણે પછી આમ એન્ડિંગ દઈ દઈ, જામ you you જામ. હાલો મિત્રો, તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને હા, બે લાઈક દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ સી you અને જય માતાજી.
ઓહો હો.
તો મળીએ આગલા વ્લોગમાં.
એટલે બસ.
નીંદરમાં આગા બોલે ગીતું પણ આગલા વ્લોગમાં.
તો બધાને કહી દે બાય બાય.
તો બાય બાય યુટ્યુબ ફેમિલી.
ઠાકા કાંઈ કેમેરા હોય ને યાદ કરે, કાંઈ બીજા આડે થઈને ન કરે એમ.
થઈ ગયું ને?
થઈ ગયું.
તો સુઈ જાવ છે હવે મારે.
તો ચાલો મિત્રો, અમે સુઈ જઈએ કારણ કે થાકી ગયા છીએ. તો બધાને જય માતાજી, બાય બાય. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. તો બધાને બાય બાય.